કેરળના કુમારનલ્લૂર દેવી મંદિરમાં ઐતિહાસિક સિદ્ધિ, સાડત્રીસ હજાર દુર્લભ તાડપત્ર હસ્તપ્રતોને જ્ઞાન ભારતમ મિશન હેઠળ સુરક્ષિત કરાઈ. કેરળના કોટ્ટયમ સ્થિત કુમારનલ્લૂર દેવી મંદિર પરિસરમાં એક ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરવામાં આવી છે. અહીં નવનિર્મિત સેવાદી મ્યુઝિયમ અને ઇન્ડોલોજીકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં આશરે સાડત્રીસ હજાર જેટલી દુર્લભ તાડપત્ર હસ્તપ્રતોને સુરક્ષિત રીતે સાચવવામાં આવી છે. મંદિરના કાર્યાલયના માળિયામાંથી મળી આવેલા આ પ્રાચીન દસ્તાવેજો સદીઓ જૂના છે અને હવે તેને કેન્દ્ર સરકારના સંસ્કૃતિ મંત્રાલય હેઠળના જ્ઞાન ભારતમ મિશન અંતર્ગત વૈજ્ઞાનિક ઢબે સંરક્ષિત કરવામાં આવ્યા છે. આ સંગ્રહને ભારતના સૌથી મોટા મંદિર હસ્તપ્રત સંગ્રહોમાંનો એક માનવામાં આવે છે. આ મિશનનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતની લુપ્ત થતી જ્ઞાન સંપદાને બચાવવાનો અને તેને ડિજિટલ સ્વરૂપે સાચવવાનો છે. સેવાદી મ્યુઝિયમના વહીવટદારો અને જ્ઞાન ભારતમ મિશન વચ્ચે થયેલા વિશેષ કરાર મુજબ આ હસ્તપ્રતોમાં મંદિરના દૈનિક હિસાબો, જમીન મહેસૂલના રેકોર્ડ્સ ઉપરાંત આયુર્વેદ, જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર અને સાહિત્ય જેવા વિષયો પરનું અમૂલ્ય જ્ઞાન સમાયેલું છે. ઇતિહાસકારોના મતે આ દસ્તાવેજો મધ્યકાલીન કેરળની સામાજિક અને આર્થિક વ્યવસ્થા પર નવો પ્રકાશ પાડશે. આ ઐતિહાસિક વારસાના જતનથી સંશોધકો અને વિદ્યાર્થીઓ માટે જ્ઞાનના નવા દ્વાર ખુલશે. સેવાદી મ્યુઝિયમને હવે એક સ્વતંત્ર સંશોધન કેન્દ્ર તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે, જ્યાં લિપિશાસ્ત્ર અને હસ્તપ્રત વિજ્ઞાનનો અભ્યાસ શક્ય બનશે. નિષ્ણાતો દ્વારા આ જર્જરિત પાંદડાઓને વિશેષ તેલ અને રસાયણોથી સાફ કરી વાંચવાલાયક બનાવવામાં આવી રહ્યા છે. ભવિષ્યમાં આ સમગ્ર સંગ્રહને ડિજિટલ પ્લેટફોર્મ પર મૂકવાની યોજના છે, જેથી વિશ્વભરના વિદ્વાનો આ ભારતીય જ્ઞાન ભંડારનો લાભ લઈ શકે.
ഒറ്റ തിരിഞ്ഞിട്ടുള്ള കുറേ പേര് അവരുടെ ഗ്രന്ഥങ്ങൾ ഇവിടെ സൂക്ഷിക്കാനും അതുപോലെ ക്ലീൻ ചെയ്യാനും ഒക്കെ ഉപയോഗിക്കുന്നുണ്ട്. ക്ലാസിക്കൽ ടെക്സ്റ്റുകളെ കൂടാതെ രണ്ടാമത്തെ വിഭാഗം എന്ന് പറയുന്നത് ഈ ക്ഷേത്രത്തിലുള്ള ഒറ്റ തിരിഞ്ഞ ഓലകളാണ്. ഈ ഓലകളിൽ പിന്നെ ഇത് ക്ഷേത്രത്തിൻ്റെ ഡേ ബുക്കാണ്. അതായത് ക്ഷേത്രത്തെ സംബന്ധിച്ചിടത്തോളം ദൈനംദിന കണക്കുകൾ, ആധാരങ്ങൾ, ക്ഷേത്രഭൂമിയുടെ ആധാരങ്ങൾ, പിന്നെ മറ്റു തരത്തിലുള്ള വിവരങ്ങൾ, കമ്മ്യൂണിക്കേഷൻ, അങ്ങനെയുള്ള ഒരു ക്ഷേത്രം നിത്യം നടന്നു പോകുന്ന നിത്യകാര്യങ്ങളെക്കുറിച്ചുള്ള വലിയൊരു കളക്ഷൻ പിന്നെ മുപ്പത്തേഴായിരം വരുന്ന ഒറ്റ ഓലകൾ തന്നെ ഇവിടെയുണ്ട്.